આઈપીએલની અઢારમી સિઝન પૂરી થઈ ગઈ. સિઝનમાં કેટલાક અનુભવી ખેલાડીઓનું પ્રદર્શન ખૂબ જ નિરાશાજનક રહ્યું, જેના કારણે એવું લાગે છે કે તેઓ આગામી આઈપીએલમાં જોવા નહીં મળે. આર અશ્વિન પહેલાથી જ ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ ચૂક્યો છે. આ સિઝનમાં ચેન્નાઈએ તેને નવ કરોડ પંચોતેર લાખ રૂપિયામાં ખરીદ્યો હતો, પરંતુ તે અપેક્ષા ઉપર ખરો ઉતરી શક્યો નહીં. ઇંગ્લેન્ડના ઓલરાઉન્ડર મોઇન અલીએ ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી. તેને કેકેઆરે બેઝ પ્રાઇસમાં ખરીદ્યો હતો, પરંતુ તેને બે ઇનિંગમાં ફક્ત પાંચ રન બનાવ્યા અને છ વિકેટ લીધી. મેક્સવેલ તાજેતરમાં ઓડીઆઈ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ ચૂક્યો. આઈપીએલમાં પણ તેનું પ્રદર્શન ખરાબ રહ્યું. આ સિઝનમાં પંજાબે તેને ટીમમાં સામેલ કર્યો, પરંતુ તે ઇજાગ્રસ્ત થયો હતો અને અધ વચ્ચે બહાર થઈ ગયો. ફાફ ડુપ્લેસી દિલ્હી કેપિટલ્સનું નેતૃત્વ કર્યું. તેને નવ મેચમાં ફક્ત બસો ને બે રન બનાવ્યા અને તેનો સ્ટ્રાઇક રેટ ફક્ત એકસો ત્રેવીસ રહ્યો. તેની ઉંમર અને તાજેતરના ફોર્મને ધ્યાનમાં લેતા એવું કહી શકાય કે આ બધા જ ખેલાડીઓ ટૂંક જ સમયમાં લીગ ક્રિકેટમાંથી પણ નિવૃત્તિ લઈ શકે છે.